સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રીઢા આરોપીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પચાસ થી વધુ ઘરફોડ ચોરીના ગુનાને ધરપકડ આરોપી વિજય હિંમત કોર્ટ પાસેથી ધરપકડ કરી પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા એક હજાર એક લાખ પચાસ હજાર સોનાનું બ્રેસલેટ આઈફોન સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણચાલીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો સ્ટોરી રિપોર્ટ બાય સુરતી સતીષ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર પીએસઆઈ કે એચ કુમાર તથા પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે ઘર એક ઘરફોડના ગુનાઓમાં સંડાયેલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે એ અહીંથી સુરત આવેલો છે જેને અથવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો એની પાસેથી એક દોઢ લાખ રૂપિયા રોકડા ચોરી કરવાના સાધનો એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીડો ગુનેગાર છે અગાઉ ચોત્રીસ પાંત્રીસ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં જેમાં ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર રાજકોટ સુરેન્દ્રનગર સુરત અમદાવાદ ગ્રામ્ય અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં બે હજાર ચૌદમાં એક ઘરફોડ દાખલ થયેલી હતી એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો અને અત્યારે પૂછપરછ દરમિયાન અઢારથી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ અઢારથી વધુ જગ્યાએ ચોરી કરેલી છે આનો મોટો ભાઈ છે એ અરવિંદ હિંમતભાઈ અરવિંદ હિંમતભાઈ મકવાણા એ સુરત જેલમાં ત્રણેક માસ છ માસ પહેલાં પકડાયેલો હતો પુનાની એક ઘરફોડના ગુનામાં એને મળવા માટે જેલમાં આવતો અને એ દરમિયાન સુરતમાં ચાલુ ચોરી ટોટલ એની પચાસથી થી વધુ ગુનાઓમાં સંડાવેલો છે અને એની પૂછપરછ ચાલુ છે સુરતમાં અલગ અલગ રાંદેર અથવા અડાજણ અમરોલી અને પુણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનાઓ નોંધાયેલા છે એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે